શું CM અરવિંદ કેજરીવાલ ભાજપ પર આરોપ લગાવીને ફસાઈ ગયા છે? તો ચલો તમને જણાવી દઈએ તેની પૂરતી માહિતી વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ મુશ્કેલીમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમ શનિવારે સતત બીજા દિવસે નોટિસ લઈને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી હતી. આમ આદમી પાર્ટીના કન્વીનરે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. આ આરોપોની તપાસ કરવા દિલ્હી પોલીસ પહોંચી હતી. કેજરીવાલ અને આમ આદમી પાર્ટી નેતાઓને આરોપ લગાવ્યો હતો કે ભાજપ દિલ્હીમાં ઓપરેશન લોટસ 2.0 ચલાવવાનો પ્રયાસ કરી રહી છે, જેમાં આપના સાત ધારાસભ્યોને 25 કરોડ રૂપિયાની લાલચ આપીને દિલ્હી સરકારને તોડી નાખવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપે આ આરોપોની તપાસ માટે દિલ્હી પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી, જે બાદ આ કેસની તપાસની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી હતી. દિલ્હી પોલીસ અરવિંદ કેજરીવાલને નોટિસ આપી ચૂકી છે. શુક્રવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોટિસ આપવા માટે CM કેજરીવાલ અને મંત્રી આતિશીના ઘરે પણ ગઈ હતી. દિલ્હીના કેબિનેટ મંત્રી આતિશીએ આરોપ લગાવ્યો હતો કે ભાજપ ધારાસભ્યોને 25 કરોડ રૂપિયાની ઓફર કરી રહી છે. ભાજપે આમ આદમી પાર્ટીના આરોપોને સ્પષ્ટપણે ફગાવી દીધા હતા. દિલ્હી પોલીસની નોટિસમાં કેજરીવાલને તેમના તરફથી લગાવવામાં આવેલા આરોપોના પુરાવા આપવા માટે કહેવામાં આવ્યું છે. દિલ્હી પોલીસ મંત્રી આતિશીના ઘરે પણ ગઈ હતી, પરંતુ કેજરીવાલ કે આતિશી ત્યાં હાજર ન હતા, જેના કારણે પોલીસ કોઈ પણ જાતની સૂચના આપ્યા વગર પરત ફરી ગઈ હતી અને આજે ફરી CM અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી હતી. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.